Om shanti. છવ્વીસ બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી તમે અત્યારે ભણવાનું ભણી રહ્યા છો. આ ભણવાનું છે પતિતથી પાવન બનાવવાનું. તમારે આ ભણવાનું પણ છે અને ભણાવવાનું પણ છે. પ્રશ્ન છે, દુનિયામાં કયું જ્ઞાન હોવા છતાં પણ અજ્ઞાન અંધકાર છે? ઉત્તર છે, માયાનું જ્ઞાન, જેનાથી વિનાશ થાય છે, ચંદ્રમા સુધી જાય છે. આ જ્ઞાન ખૂબ છે, પરંતુ નવી દુનિયા અને જૂની દુનિયાનું જ્ઞાન કોઈની પાસે નથી. આ બધું અજ્ઞાન અંધકારમાં છે. બધાને બધા જ્ઞાન નેત્રથી આંધળા છે. તમારે અત્યારે તમને અત્યારે આ જ્ઞાન નેત્ર મળ્યું છે. તમે નોલેજફુલ બાળકો જાણો છો કે એમના લોકોની બ્રેનમાં વિનાશના જ વિચાર આવે છે. તમારી બુદ્ધિમાં સ્થાપનાના વિચાર આવે છે. ઓમ શાંતિ. બાપ આ શરીર દ્વારા સમજાવે છે. એને જીવ કહેવામાં આવે છે. આમાં આત્મા પણ છે અને હું પણ આમાં આવીને બેઠો છું. આ તો પહેલા પહેલા પાક્કું હોવું જોઈએ. એ આને દાદા કહેવાય છે, બ્રહ્મા બાબાને. આ નિશ્ચય બાળકોને ખૂબ પાક્કો હોવો જોઈએ. આ નિશ્ચયમાં જ રમણ કરવાનું છે. બરોબર બાબાએ જેમાં પધરામણી કરી છે એ બાપ ખુદ કહે છે, હું એના ખૂબ બહુ જન્મોના અંતમાં આવું છું. બાળકોને સમજાવવામાં આવ્યું છે, આ છે સર્વશાસ્ત્ર શિરોમણી ગીતાનું જ્ઞાન. શ્રીમત અર્થાત શ્રેષ્ઠ મત. શ્રેષ્ઠથી શ્રેષ્ઠ મત છે એક ભગવાનની, જેના જેની જ શ્રેષ્ઠ મતથી તમે દેવતા બનો છો. બાપ ખુદ કહે છે, હું આવું જ ત્યારે છું જ્યારે તમે ભ્રષ્ટ મત પર પતિત બની જાઓ છો. મનુષ્યથી દેવતા બનવાનો અર્થ પણ સમજવાનો છે. વિકારી મનુષ્યથી નિર્વિકારી દેવતા બનાવવા બાપ આવે છે. સતયુગમાં મનુષ્ય જ રહે છે, પરંતુ દેવી ગુણવાળા. અત્યારે કળિયુગમાં છે બધા આસુરી ગુણવાળા.
છે બધી મનુષ્ય સૃષ્ટિ, પરંતુ આ છે ઈશ્વરીય બુદ્ધિ અને તે છે આસુરી બુદ્ધિ. અહીંયા છે જ્ઞાન, ત્યાં છે ભક્તિ. જ્ઞાન અને ભક્તિ અલગ અલગ છે. ભક્તિના પુસ્તકો કેટલા ઢેરના ઢેર છે. જ્ઞાનનું પુસ્તક એક જ છે. એક જ્ઞાન સાગરનું પુસ્તક એક જ હોવું જોઈએ. જે પણ ધર્મ સ્થાપન કરે છે એમના પુસ્તક પણ એક જ હોય છે, જેને રિલિજિયસ બુક કહેવામાં આવે છે, ધાર્મિક બુક કહેવામાં આવે છે. પહેલી પહેલી રિલિજિયસ બુક છે ગીતા. પહેલું પહેલું આદિ સનાતન છે દેવી દેવતા ધર્મ, ન કે હિન્દુ ધર્મ. મનુષ્ય સમજે છે ગીતાથી હિન્દુ ધર્મ સ્થાપન થયો. ગીતાના જ્ઞાન શ્રી કૃષ્ણ ગીતાનું જ્ઞાન શ્રી કૃષ્ણએ આપ્યું. ક્યારે આપ્યું? તો કહે છે પરંપરાથી. કોઈ શાસ્ત્રમાં શિવ ભગવાન વાંચતો છે નહીં. અત્યારે તમે સમજો છો આ ગીતા જ્ઞાન દ્વારા જ મનુષ્યથી દેવતા બને છે, જે બાપ અત્યારે અમને આપે છે, આપી રહ્યા છે, એને જ ભારતનો પ્રાચીન રાજયોગ કહેવામાં આવે છે. જે ગીતામાં જ કામ મહાશત્રુ લખેલું છે. આ શત્રુને જ શત્રુએ જ તમને હાર અપાવી છે. બાપ આના પર જ જીત અપાવીને જગતજીત, વિશ્વના માલિક બનાવે છે. બેહદના બાપ બેસી આના દ્વારા તમને ભણાવે છે. આ છે બધી આત્માઓના બાપ અને આ પછી છે બધી મનુષ્ય આત્માઓના બેહદના બાપ. નામ જ છે પ્રજાપિતા બ્રહ્મા. તમને કોઈ પૂછી શકે છે કે બ્રહ્માના બાપનું નામ શું છે, તો મૂંઝાઈ જશે. બાબા કહે છે તમે કોઈને પણ પૂછી શકો છો કે બ્રહ્માના બાપનું નામ શું છે, તો એ લોકો મૂંઝાઈ જશે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર આ ત્રણેયના બાપ તો કોઈ હશે ને? બ્રહ્મા, વિષ્ણુ, શંકર સૂક્ષ્મ વતનમાં દેવતાઓ છે, એના ઉપર છે શિવ. બાળકો જાણે છે શિવ બાબાના જે બાળકો આત્માઓ છે એમણે શરીર ધારણ કર્યું છે. એ તો સદૈવ નિરાકાર પરમ પિતા પરમાત્મા છે. આત્મા જ શરીર દ્વારા કહે છે.
પરમ પિતા. કેટલી સહજ વાત છે. એને કહેવાય છે અલફ અને બેની બેનું ભણતર. કોણ ભણાવે છે? ગીતાનું જ્ઞાન કોણે સંભળાવ્યું? શ્રી કૃષ્ણને તો ભગવાન નહીં કહેવામાં આવશે. એ તો દેહધારી છે, તાજધારી છે. શિવ તો છે નિરાકાર, એના પર કોઈ તાજ વગેરે છે નહીં. તે જ્ઞાનના સાગર છે. બાપ જ બીજરૂપ ચૈતન્ય છે. તમે પણ ચૈતન્ય છો. બધા ઝાડના આદિ, મધ્ય, અંતને તમે જાણો છો. ભલે તમે માળી નથી, પરંતુ સમજી શકો છો કે બીજ કેવી રીતે નાખે છે, એનાથી કેવી રીતે ઝાડ નીકળે છે. તે છે જડ અને આ છે ચૈતન્ય. આત્માને ચૈતન્ય કહેવામાં આવે છે. તમારા આત્મામાં જ જ્ઞાન છે, બીજા કોઈ આત્મામાં જ્ઞાન હોઈ ન શકે. તો બાપ ચૈતન્ય મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે. આ ચૈતન્ય ક્રિએશન છે, રચના છે. તે બધા છે જડ બીજ. એવું નથી કે જડ બીજમાં કોઈ જ્ઞાન છે. આ તો છે ચૈતન્ય બીજરૂપ. એમનામાં આખી સૃષ્ટિનું જ્ઞાન છે, નોલેજ છે. ઝાડની ઉત્પત્તિ, પાલના, વિનાશનું બધું જ્ઞાન એમનામાં છે. પછી નવું ઝાડ કેવી રીતે ઊભું થાય છે એ ગુપ્ત છે. તમને તમે જ્ઞાન તમને જ્ઞાન પણ ગુપ્ત મળે છે. બાપ પણ ગુપ્ત આવે છે. તમે જાણો છો આ કલમ લાગી રહી છે. અત્યારે તો બધા પતિત બની ગયા છે. અચ્છા, બીજની પહેલું બીજનું બીજ વાવ્યું તો બીજથી પહેલું પહેલું પાન નીકળ્યું એ કોણ હતું? સતયુગનો ના સતયુગનું પહેલું પાન તો શ્રી કૃષ્ણને જ કહેવાશે, લક્ષ્મી નારાયણને નહીં કહેવાય. નવું પાન નાનું હોય છે, પાછળથી મોટું થાય છે. તો આ બીજનું ની કેટલી મહિમા છે. આ તો ચૈતન્ય છે ને, ભલે બીજા પણ નીકળે છે, ધીરે ધીરે એમની મહિમા ઓછી થતી જાય છે. અત્યારે તમે દેવતા બનો છો. તો મૂળ વાત છે આપણે દેવી ગુણ ધારણ કરવાના છે, એના જેવું બનવાનું છે, લક્ષ્મીનારાયણ જેવું. ચિત્ર પણ છે. આ ચિત્ર ન હોત તો બુદ્ધિમાં જ્ઞાન કેવી રીતે આવત? આ ચિત્ર ખૂબ કામમાં આવે છે. ભક્તિ માર્ગમાં આ ચિત્રોની પૂજા થતી હતી અને જ્ઞાન માર્ગમાં તમને એનાથી જ્ઞાન મળે છે કે આના જેવું બનવાનું છે. ભક્તિ માર્ગમાં એવું નથી સમજતા કે આપણે એવું બનવાનું છે. ભક્તિ માર્ગમાં મંદિર વગેરે કેટલા બનાવે છે? સૌથી વધારે મંદિર કોના હશે? જરૂર શિવ બાબાના જ કહેવાશે, શિવ બાબાના જ હશે. પછી એના પછી ક્રિએશનના હશે, એની રચનાના હશે. તો પહેલી રચના, પહેલા પહેલું ક્રિએશન આ લક્ષ્મીનારાયણ છે. તો શિવના પછી એમની પૂજા વધારે હશે. માતાએ જે માતાઓ જે જ્ઞાન આપે છે એની પૂજા નથી, એ તો ભણે છે. તમારી પૂજા અત્યારે નથી થતી, કારણ કે તમે અત્યારે ભણી રહ્યા છો. જ્યારે તમે ભણીને અનપઢ બનશો ત્યારે પૂજા થશે. અત્યારે તમે દેવી દેવતા બનો છો. સતયુગમાં બાપ થોડી ન ભણાવવા આવશે. સતયુગમાં તો બાબા ભણાવવા નહીં જશે. ત્યાં આવું ભણતર થોડી હશે. આ ભણતર તો પતિતોને પાવન બનાવવાનું છે. તમે જાણો છો, અમારે અમે જે એવા અમને જે એવા બનાવે છે એની પૂજા થાય છે. પછી અમારી પણ પૂજા નંબરવાર થશે. પછી નીચે પડતા પડતા પાંચ તત્વોની પૂજા પણ કરવા લાગી જાય છે. પાંચ તત્વોની પૂજા એટલે કે પતિત શરીરની પૂજા. આ બુદ્ધિમાં જ્ઞાન છે કે આ લક્ષ્મીનારાયણનું આખું સૃષ્ટિ પર રાજ્ય હતું. આ દેવી દેવતાઓએ રાજ્ય કેવી રીતે અને ક્યારે મેળવ્યું આ કોઈને ખબર નથી. લાખો વર્ષ કહી દે છે. લાખો વર્ષની વાત તો કોઈની બુદ્ધિમાં બેસી ન શકે, એટલે કહી દે છે કે આ પરંપરાથી ચાલ્યું આવે છે. અત્યારે તમે જાણો છો દેવી દેવતા ધર્મવાળા બીજા ધર્મોમાં કન્વર્ટ થઈ ગયા છે. જે ભારતમાં છે તે પોતાને હિન્દુ કહી દે છે, કારણ કે પતિત હોવાને કારણે દેવી દેવતા કહેવું શોભતું નથી. પરંતુ મનુષ્યોમાં જ્ઞાન ક્યાં છે?
દેવી દેવતાઓથી પણ ઊંચા ટાઇટલ પોતાના પણ રખાવે છે. પાવન દેવી દેવતાઓની પૂજા કરતા માથા ઝુકાવે છે. માથું તો નમાવે છે ને, પરંતુ પોતાને પતિત સમજે થોડી છે. ભારતમાં ખાસ કન્યાઓનું ને કેટલું નમન કરે છે, કુમારોને એટલું નથી કરતા. મેલથી વધારે ફિમેલને નમન કરે છે, કારણ કે આ સમયે જ્ઞાન અમૃત પહેલા આ માતાઓને મળે છે. બાપ આમાં પ્રવેશ કરે છે. આ પણ સમજાવે છે કે આ એટલે કે બ્રહ્મા બાબા જ્ઞાનની મોટી નદી છે. જ્ઞાન નદી પણ છે, પછી પુરુષ પણ છે. બ્રહ્મપુત્રા નદી સૌથી મોટી છે, જે કલકત્તા તરફ સાગરમાં જઈને મળે છે. મેળો પણ ત્યાં જ લાગે છે, પરંતુ એમને એ ખબર નથી કે આ આત્માઓ અને પરમાત્માનો મેળો છે. એ તો પાણીની નદી છે, જેનું નામ બ્રહ્મપુત્રા રાખ્યું છે. એ તો બ્રહ્મને ઈશ્વર કહી દે છે, એટલે બ્રહ્મપુત્રાને પાવન સમજે છે. પતિત પાવન વાસ્તવમાં ગંગાને નહીં કહેવામાં આવશે. આ સાગર, અહીંયા સાગર અને બ્રહ્મા નદીનો મેલ છે. બાપ કહે છે આ ફિમેલ તો નથી, ફિમેલ તો છે નહીં, સ્ત્રી તો છે નહીં, જેના દ્વારા એડોપ્શન થાય છે. આ ખૂબ ગુહ્ય સમજવાની વાતો છે, જે પછી પ્રાય લોપ થઈ જવાની છે. પછી ફરીથી મનુષ્ય આ આધાર પર શાસ્ત્ર વગેરે બનાવે છે. પહેલા હાથમાં હાથથી લખેલા શાસ્ત્ર હતા, પછી મોટી મોટી ખૂબ મોટી મોટી પુસ્તકો છપાવવામાં આવી છે. સંસ્કૃતમાં શ્લોક આદિ તો હતા નહીં. આ તો ખૂબ સહજ વાત છે. હું આના દ્વારા રાજયોગ શીખવાડું છું, પછી આ દુનિયા જ ખલાસ થઈ જશે, શાસ્ત્ર વગેરે કંઈ પણ નહીં રહેશે. પછી ભક્તિ માર્ગમાં આ શાસ્ત્ર વગેરે બનશે. મનુષ્ય સમજે છે આ શાસ્ત્ર વગેરે પરંપરાથી ચાલ્યા આવ્યા છે.
એને કહેવાય છે અજ્ઞાન અંધકાર. અત્યારે તમે બાળકોને બાપ ભણાવે છે, જેનાથી તમે સોઝરામાં આવો છો, રોશનીમાં આવો છો. સતયુગમાં છે પવિત્ર પ્રવૃત્તિ માર્ગ. કળિયુગમાં તો બધા અપવિત્ર પ્રવૃત્તિવાળા છે. આ પણ ડ્રામા છે. પછી છે નિવૃત્તિ માર્ગ, જેને સંન્યાસ ધર્મ કહેવાય છે. જંગલમાં જઈને રહે છે, તે છે હદનો સંન્યાસ. રહે તો આ જૂની દુનિયામાં જ છે. અત્યારે તમે જાણો છો, જાઓ છો નવી દુનિયામાં. તમે તમને તો બાપે જ્ઞાનનું તે ત્રીજું નેત્ર આપ્યું છે. બાપ પાસેથી આપણને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે, તો તમે કેટલા નોલેજફુલ બનો છો? આનાથી વધારે નોલેજ, જ્ઞાન હોતું જ નથી. તે તો છે માયાની નોલેજ, જેનાથી વિનાશ થાય છે. તે લોકો મૂન પર, ચાંદ ઉપર જઈને શોધ કરે છે. તમારા માટે કોઈ નવી વાત નથી. આ બધો માયાનો પંપ છે. ખૂબ શો કરે છે, ખૂબ ડીપનેસમાં જાય છે, ગહેરાઈમાં જાય છે કે કંઈક કમાલ કરીને બતાવીએ. ખૂબ કમાલ કરવાથી પછી નુકસાન થઈ જાય છે. એમના બ્રેઇનમાં, એમના દિમાગમાં વિનાશના જ વિચારો આવે છે. શું શું બનાવતા રહે છે. બનાવવા વાળા જાણે છે કે આનાથી વિનાશ જ થશે. ટ્રાયલ પણ કરતા રહે છે. કહે પણ છે કે બે બિલાડાઓ લડશે, માખણ ત્રીજો ખાઈ જશે. કહાની તો નાની છે, પરંતુ ખેલ કેટલો મોટો છે. નામ આનું જ બાલા છે, રોશન છે. આના દ્વારા જ વિનાશની નોંધ છે. કોઈને તો નિમિત્ત બનાવવાનું છે ને, કોઈ તો નિમિત્ત બનશે જ ને. ક્રિશ્ચન લોકો સમજે છે પેરેડાઇઝ હતું, પણ અમે નહોતા. ઇસ્લામી બોધી પણ ન હતા. પછી પણ ક્રિશ્ચન લોક છતાં પણ ક્રિશ્ચન લોકોની તો સમજ સારી છે. ભારતવાસી કહે છે દેવી દેવતા ધર્મ લાખો વર્ષ પહેલા હતો, તો બુદ્ધુ ઠહેર્યા ને, બુદ્ધુ થયા ને. બાપ ભારતમાં જ આવે છે. જે મહાન બે સમજ છે એમને એમને જ મહાનથી મહાન સમજદાર બનાવે છે. પરંતુ છતાં પણ યાદ રહે ત્યારે બાબા તમને બાળકોને કેટલું સહજ કરીને સમજાવે છે. મને યાદ કરો તો તમે સોનાના વાસણ બની જશો, તો ધારણા પણ સારી થશે. યાદની યાત્રાથી જ પાપ કપાશે. મુરલી નહીં સાંભળે તો જ્ઞાન રફુ ચક્કર થઈ જાય છે. બાપ તો રહેમદિલ હોવાના કારણે ઉઠવાની ઉઠવાની જ યુક્તિ બતાવતા રહે છે અને અંત સુધી પણ શીખવાડતા જ રહેશે. અચ્છા, આજે ભોગ છે, ભોગ લગાવીને જલ્દી પાછા આવી જવાનું છે. બાકી વૈકુંઠમાં જઈને દેવી દેવતાઓ વગેરેના સાક્ષાત્કાર કરવા આ બધું ફાલતુ છે. આમાં ખૂબ મહીન બુદ્ધિ જોઈએ. બાપ આ રથ દ્વારા કહે છે, મને યાદ કરો, હું જ પતિત પાવન તમારો બાપ છું. તમારી સાથે ખાઉં, તમારી સાથે બેઠું, આ બધું અહીંયા માટે છે. ઉપરમાં કેવી રીતે હશે? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાબા આ દાદામાં પ્રવેશ થઈને આપણને મનુષ્યથી દેવતા અર્થાત વિકારીથી નિર્વિકારી બનાવવા માટે ગીતાનું જ્ઞાન સંભળાવી રહ્યા છે. આ નિશ્ચયથી રમણ કરવાનું છે. શ્રીમત પર ચાલી શ્રેષ્ઠ ગુણવાન બનવાનું છે. બીજું, યાદની યાત્રાથી બુદ્ધિને સોનાનું વાસણ બનાવવાનું છે. જ્ઞાન બુદ્ધિમાં હંમેશા બની રહે એના માટે મુરલી જરૂર વાંચવાની અને સાંભળવાની છે. આજનું વરદાન, પોતાના પોઝિશનની સ્મૃતિ દ્વારા માયા ઉપર વિજય પ્રાપ્ત કરવાવાળા નિરંતર યોગી ભવ.
જેવી રીતે સ્થૂળ પોઝિશનવાળા પોતાની પોઝિશનને ક્યારેય ભૂલતા નથી, એવી રીતે તમારું પોઝિશન છે માસ્ટર સર્વશક્તિવાન. આ હંમેશા યાદ રાખો અને રોજ અમૃતવેલા આ સ્મૃતિને ઇમર્જ કરો તો નિરંતર યોગી બની જશો અને આખો દિવસ એનો સહયોગ મળતો રહેશે. પછી માસ્ટર સર્વશક્તિમાનના આગળ માયા આવી નથી શકતી. જ્યારે બાપ પોતાની સ્મૃતિની ઊંચી સ્ટેજ પર રહેશે, જ્યારે આપ જ્યારે તમે પોતાની સ્મૃતિની ઊંચી સ્ટેજ પર રહેશો તો માયા કીડી જેટલી સહજ થઈ જશે. સ્લોગન છે, આત્મારૂપી પુરુષને શ્રેષ્ઠ બનાવવા વાળા જ સાચા પુરુષાર્થી છે. ઓમ શાંતિ.